VADODARAના ફેર પ્રાઇસ શોપ સંચાલકોએ પોતાની માંગણીઓને લઈને આજરોજ વિરોધ પ્રદર્શન કર્યું હતું. રાજ્યભરના રેશનીંગ દુકાનદારોની હડતાલ આજે ચોથા દિવસે પણ યથાવત રહેતા ગરીબો અને મધ્યમ વર્ગના ગ્રાહકોની હાલાકી વધી છે. VADODARAના ફેર પ્રાઇસ શોપ એસોસિએશનના દુકાનદારો દ્વારા પોતાના વ્યવસાયને લગતા પડતર મુદ્દાઓનું નિરાકરણ કરવાની માંગ સાથે અચોક્કસ મુદ્દતની હડતાલ ઉપર ઉતર્યા છે. માંગણીઓને લઈને આવેદનપત્ર પણ સુપ્રત કરેલ છે. કમિશન વધારવાની માંગ, દુકાનદારને દુકાન ખોલવા માટેના બાયોમેટ્રિક પદ્ધતિમાં ફેરફાર કરી મદદનીશના બાયોમેટ્રિકને માન્યતા મળે અથવા ઓટીપી સિસ્ટમ લાગુ કરે, નાના દુકાનદારોને 97% વિતરણ સામે 20,000ના ફિક્સ કમિશનમાં સુધારો કરી 93% વિતરણ સાથે 30,000 કમિશન કરવામાં આવે. આ ઉપરાંત અન્ય મુદ્દાઓ પ્રત્યે સરકાર ઉકેલ લાવે તેવી માંગ એસોસિએશન દ્વારા કરવામાં આવી છે. આજે પોતાની માંગણીઓને લઈને VADODARAમાં ફેર પ્રાઇસ શોપ એસોસિએશન દ્વારા પ્રદર્શન કર્યું હતું. ડેરીડેન સર્કલ ખાતે સંચાલકો એકત્ર થયા હતા તથા વિરોધ નોંધાવ્યો હતો. અધિકારીઓ તપાસના નામે હેરાનગતિ કરતા હોવાના પણ આક્ષેપ કર્યા હતા. VADODARA ફેર પ્રાઇઝ એસોસિએશનના પ્રમુખ જીતેન્દ્ર નંદા દ્વારા પોતાની માંગો જણાવી હતી તથા માંગણીઓ નહીં સ્વીકારાય તો આંદોલન યથાવત રહેશે તેમ જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે હડતાલ સમેટવાના ભાગરૂપે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના નિયામકે રેશન વિતરકોના આગેવાનોને તાત્કાલિક ગાંધીનગર પહોંચવા જણાવ્યું હતું. નિયામક કચેરી ખાતે આ મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. અગાઉ મંત્રી સ્તરે બેઠક યોજાઈ હતી, પરંતુ કોઈ નક્કર પરિણામ ન આવતા હવે અધિકારીઓએ કમાન સંભાળી છે. ચોથા દિવસે મળેલ આ બેઠક ઉપર હવે સૌની નજર ટકેલી છે. સરકાર અને વિતરકો બંને પક્ષે સકારાત્મક વલણ અપનાવવામાં આવે તો આજે આ વિવાદનો અંત આવી શકે છે તેવી શક્યતાઓ છે.
આજે અમે સરદાર પટેલ સ્ટેચ્યુ, સરદાર પટેલની 150મી જન્મ જયંતિ જન્મ વર્ષના નિમિત્તે આજે ડેરીડેન સર્કલ સયાજીગંજ ખાતે VADODARA શહેર જિલ્લાના 800 વેપારી ઉપસ્થિત રહ્યા છે અને અમારી જે સરકારે અમારી સાથે અન્યાય કર્યો છે, અત્યાચારી વલણ અપનાવ્યું છે, અમાનુષી વલણ અપનાવ્યું છે, એની વિરોધમાં અમે એકત્રિત થયા છે અને સરદાર પટેલના આશીર્વાદ લઈને અમે સંકલ્પ કરીએ છીએ કે અમારી માંગણીઓનો જ્યાં સુધી સ્વીકાર કરવામાં નહીં આવે ત્યાં સુધી અમારી અચોક્કસની હડતાલ ચાલુ રહેશે. સરકાર અમારી માંગણીઓનો સ્વીકાર કરે. અમારી માંગણીઓ ગેરવ્યાજબી નથી. સરકાર પાસે એમની ખુરશી માંગતા નથી, અમે અમારું વળતર માંગીએ છીએ, અમારી પરસેવાની કમાણી માંગીએ છીએ. એટલે અમારી સરકાર અમારી વાત સમજે અને અમારી માંગણીઓનો સ્વીકાર કરે એટલી જ અમારી માંગણી છે.